Hello મિત્રો, કેમ છો? વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલમાં ભાઈઓ તમારું સ્વાગત છે. તો જો પેલું આપણું ઘર છે, બરાબર? અને આપણે વાળતા હતા તમાકુમાં પાણી. તમે જુઓ, આપણા પગે હજુ ભેના છીએ. અને સંજયભાઈ સીધા ખેતરમાં પેડા લઈને આવ્યા કે ચાલો આપણે રોમાપીરે દર્શન કરવા જવાનું છે ચાલતું, બરાબર? તે સંજયભાઈએ મને કીધું કે આપણે ચાલતું રોમાપીરે જવાનું, એટલે આપણા ખાસ મિત્ર, એટલે મને કીધું કે ભાઈ તમારે આવવું જ પડશે. તે હું એવો ને એવો હેડે છું ભાઈ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, જોરદાર મજા આવશે. આપણે ખેતર વચ્ચે થઈને આપણા રોમાપીરના દર્શન કરવા જઈ રહ્યા છે, બરાબર? તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હું તમને આગળ રોમાપીરના દર્શન કરાવું. જો ભાઈ આપણું હાર્યું ખેતર, બરાબર? આ આપણા ઈંડા હી અને આ લેબડા હરે રે ને બધા હું એ પાડે. જો આપણે ઘેર હોઈએ ને એટલે મને લેબડો પાડવા જ ચડાવી. આપણે ઘેર ભેંસો છી એટલે લેબડો હમણાં બપોરે જ પાડવા આવ્યા હતા. જો આપણે જીગો આવે, જીગા લે રોમાપીરે આપવું હોય. આપણે અરે ગોડોભાનો બોર છે, બરાબર? અને પેલી બાજુ આપણું ઘર હતું, આપણે એ બાજુથી હેડતા હેડતા આવ્યા આવીએ અને આપણે જવાનું છે રોમાપીરના મંદિરે. તો વિડીયોમાં બન્યા રહીએ. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે પેલી બાજુ બોર તરફથી આપણે આવ્યા, બરાબર? એ બાજુ આપણું ઘર છે અને આપણે જઈ રહ્યા છીએ રોમાપીરના દર્શન કરવા માટે. આપણા મિત્રએ કીધું કે આપણે ચાલતું જવાનું હોય, તે હું એના હારે પોણી વાળતા વાળતા એવો ને એવો આવ્યો છું ભાઈ, બરાબર? પણ મિત્રએ કીધું એટલે આપણે આવી ગયા. તમે જોઈ લો, આપણું પેલી બાજુ પણ એક ખેતર છે, એ તો હાલ નહીં, કોક દાડો બતાવીશું. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે આ બાજુથી આવ્યા અને આ બાજુ છે અયણીપરાવાળો રોડ અને આપણે રોમાપીરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો રોમાપીરના મંદિરે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ અને રવિવારના દિવસે મિત્રો અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે. અને મિત્રો આ રોમાપીરનું મંદિર અરણીપુરાથી ઐઠોરવાળા જે રોડ છે, વાલમથી જે ઐઠોરવાળો સિંગલ પટ્ટી રોડ છે, ત્યાં અરણીપુરાથી થોડા જ આગળ આવો તો મસ્ત મજાની આવી મઢી છે રોમાપીરની, તમે જોઈ શકો છો.
તો ભાઈ, આપણે રોમાપીરે જઈને આવ્યા અને આપણે હોમ તમાકુ પાણી વળ્યું તો એકણ પાછા જતા રહીએ, પાણી ચાલુ જ છે. અને આપણે સંજયભાઈ જો આપણા દાદીને અમારા આજી ઈવન પેડો આલી, ચમ કે આપણે પેડા ચડાવવા જતા. હા, ચલો તો મિત્રો, મળીએ એક નવો વિડીયો લઈને. બાય બાય, જય રોમાપીર. ચલો સંજયભાઈ.